નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી બહેનો માટે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે, જેની અંદર આંગણવાડીની બહેનોને પગાર વધારો થયો છે તેના વિશે માહિતી આપી છે. જેની અંદર આપણે જોઈએ કે તેડાગર અને કાર્યકર બહેનોનો પગાર વધારો ન થયો તેના કારણો શું અને વર્તમાન સ્થિતિએ ઓક્ટોબર 2025 મુજબ કેટલો પગાર થવો જોઈએ, આ બધી માહિતી આપણે આ વિડીયોમાં જોવાની છે. તો આપણે વિડીયોમાં આગળ સુધી બન્યા રહીએ. ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકર્તા અને તેડાગર બહેનો માટે પગાર વધારા અંગે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે, તેમ છતાં તેમનો અમલ તાત્કાલિક થયો નથી. તેમના મુખ્ય કારણો શું છે તે આપણે જોઈએ કે તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા સરકારી બેન્ચની અપીલને ફટકારી અને તાજેતરમાં ઓગસ્ટ 2025માં ચુકાદો આપ્યો હતો. તે આપણે જોઈએ કે જેની અંદર આંગણવાડી કાર્યકર્તાઓને માસિક વેતન 10,000 રૂપિયાથી વધારીને 24,000 કરવામાં આવ્યું હતું, એટલે કે 14,800નો પગાર વધારો કર્યો હતો. એવી જ રીતે આંગણવાડી તેડાગર જેનું માસિક વેતન 5,500 હતું તે વધારીને 20,300 કરવામાં આવ્યું, એટલે કે 14,800 રૂપિયાનો માસિક વધારો કર્યો હતો. એવી જ રીતે ગુજરાત હાઈકોર્ટ દ્વારા સરકારને વધેલા વેતન એટલે કે એરિયર્સ, બાકી રહેલા એરિયર્સને 1 એપ્રિલ 2025થી ગણીને ચુકાદા મર્યાના 6 મહિનાની અંદર ચૂકવવાનો આદેશ આપ્યો હતો. એટલે કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા 6 મહિનાની અંદર એરિયર્સ ચૂકવવા માટેનો ચુકાદો આપ્યો હતો. આપણે જોઈએ કે હાઈકોર્ટના આદેશ આપ્યા હોવા છતાં પગાર વધારો ન થયો તેના કારણો આપણે જોઈએ કે હાઈકોર્ટના આદેશ છતાં તાત્કાલિક પગાર વધારો ન થવાના કારણો નીચે મુજબ છે. જે આપણે જોઈએ કે નાણાકીય બોજો અને વ્યવસ્થા, જેની અંદર આપણે જોઈએ કે આટલો મોટો પગાર વધારો રાજ્ય સરકારની તિજોરી પર મોટો નાણાકીય બોજો લાવે છે. સરકારને આ વધારાના ખર્ચ માટે કેન્દ્ર સરકાર સાથે સંકલન કરવું પડે છે, કેમ કે આ યોજના બંનેનો હિસ્સો હોય છે. જે આપણે આગળ જોઈએ, જેની અંદર તમે જોઈ શકો છો કે આંગણવાડી કાર્યકરનું કુલ માસિક વેતન 10,000 રૂપિયા હતું, જે કેન્દ્ર સરકારનો હિસ્સો 4,500 અને રાજ્ય સરકારનો હિસ્સો 5,500 એમ હોય છે. એવી જ રીતે તેડાગર બહેનોનો કુલ માસિક વેતન 5,500 હતો, જેમાં કેન્દ્ર સરકારનો હિસ્સો 250 હતો અને રાજ્ય સરકારનો હિસ્સો 3,250. એવી રીતે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને પગાર ભથ્થું આપતા હોય છે. આમ આપણે જોઈએ તો મોટી રકમનું બજેટ ફાળવવું અને તેના માટે આંતરિક વહીવટ પ્રક્રિયા પૂર્ણ કરવામાં સમય લાગે છે, એટલે પગાર ચૂકવવામાં સમય લાગી રહ્યો છે. વહીવટી અને નીતિ પ્રક્રિયા, એટલે કે હાઈકોર્ટના આદેશનો અમલ કરવા માટે રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નવો સત્તાવાર ઠરાવ એટલે કે પરિપત્ર બહાર પાડવાનો હોય છે. આ પરિપત્રમાં પગારનું નવું માળખું, એરિયર્સની ગણતરી અને ચૂકવણીની પદ્ધતિ વગેરેનો વિગતો હોય છે. ગુજરાત હાઈકોર્ટે સરકારને 6 મહિનાની સમયમર્યાદા આપી હતી, પરંતુ સરકારે આ સમયગાળા અંદર આદેશ પૂર્ણ કરવાનો હોય છે, પરંતુ વહીવટી પ્રક્રિયામાં સમય લાગી રહ્યો છે. અને જો સરકાર ગુજરાત હાઈકોર્ટના ચુકાદાથી સંતુષ્ટ ન હોય તો તેઓ સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરી હોય તેવી સંભાવના હોઈ શકે છે. મોટાભાગના કિસ્સાઓમાં જો સરકાર હાઈકોર્ટના ચુકાદાથી સંતુષ્ટ ન હોય તો તેઓ આર્થિક રીતે મોટો બોજો લાગતો હોવાથી તેઓ સુપ્રીમ કોર્ટમાં પડકાર કરી શકે છે. તેથી જો સરકારે અપીલ કરી હોય તો પણ પગાર મોડો થઈ શકે છે. આમ આપણે જોઈએ તો વર્તમાન સ્થિતિએ સરકારે ઓક્ટોબર 2025 મુજબ હાઈકોર્ટના ચુકાદા મુજબ પગાર વધારો અને એરિયર્સ ચૂકવવા માટેનો ચુકાદો મળ્યાની તારીખને 6 મહિના થઈ ગયા છે. તો આપણે ધ્યાન રાખવું જોઈએ કે પગાર વધારાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ હશે અને સરકાર વહીવટી અને નાણાકીય તૈયારી કરી હશે. આ સમયગાળો પૂરો થાય તે પહેલાં સત્તાવાર પરિપત્ર બહાર પાડવામાં આવે તેવી સંભાવના છે, તો આપણે તેની ધ્યાન રાખવી જોઈએ. આમ આપણે સત્તાવાર વેબસાઇટ ઉપર જોતું રહેવું જોઈએ, જેવી કે ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગની વેબસાઇટ ઉપર તાજેતરના ઠરાવ અથવા પરિપત્ર વિશે માહિતી.